નમસ્કાર મિત્રો, અત્યારે આપણે વડવાળા મંદિર છે દુધરેજ. આ મુખ્ય પ્રવેશદ્વાર છે. અહીંથી આપણે આવ્યા અંદર. હવે અહીંથી આપણે વડવાળા દેવના મંદિરમાં જઈશું અને પૂર્ણ ઇતિહાસ તમને હું બતાવીશ. મિત્રો, આપણે મંદિરની અંદર પ્રવેશ થઈ ગયા છીએ. મંદિરમાં પ્રવેશ કરતા સાથે જ ભગવાન વડવાળા દેવનું મંદિરના દર્શન થશે. સાથે ધર્મસ્તંભ છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. આરતીનો સમય છે. આપ જોઈ શકો છો, વિશાળ વડવાળા દેવની જગ્યા છે અને કહેવાય છે કે આરતી ટાણે મોર આવી જાય છે. મિત્રો, મોર આવી ગયો છે. આરતી ટાણે મોર આવે છે વડવાળા દેવના દર્શન કરવા. તો ચાલો મિત્રો, અહીંથી મંદિરમાં જવાનું છે. જય વડવાળા દેવ. મિત્રો, ખૂબ જ સુંદર મંદિર છે, આપ જોઈ શકો છો. જય વડવાળા દેવ. જ્યાં પૃષ્ઠ યજ્ઞ સ્વામીએ સૂકું દાંતણ વાવ્યું હતું અને ગોવાલણોએ દૂધ પાયું હતું અને આજે વડ વૃક્ષ 500 વર્ષ જૂનું છે મિત્રો. આના ઉપરથી વડવાળા દેવનું નામ પડ્યું છે. તો ચાલો મિત્રો, મંદિરની આપણે દર્શન કરીએ, વડવાળા દેવના દર્શન કરીએ. ત્રણ મુખી મંદિર છે. પ્રથમ આ મુખ છે, એક આ બાજુ મુખ છે અને એક આ બાજુ મુખ છે. તો આપણે પ્રથમ મુખ્ય દ્વારેથી અંદર જઈશું. જય વડવાળા દેવ. આરતીનો સમય ફૂલ થઈ ગયો છે મિત્રો. આ મંદિરને જોઈ શકો છો, સુંદર કલાત્મક કંડારેલું છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે. આનું નકશીકામ જુઓ, ઉપર ચિત્રો છે. આ ખૂબ જ વિશાળ મંદિર છે મિત્રો. આરતીનો સમય છે મિત્રો. આ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામીજીનું મંદિર છે મિત્રો. દર્શન કરી લો. અહીંથી અંદર જવાની મનાઈ છે. આ રામ લક્ષ્મણ જાનકી રામ પરિવારનું મંદિર છે. આ વડવાળા દેવનું ભગવાનનું મંદિર છે મિત્રો. જય વડવાળા દેવ.
અને જય દ્વારકાધીશ, જય વડવાળા દેવ. મિત્રો, મંદિરની આકરણી ખૂબ જ પ્રાચીન વખતની છે, એટલે કે અંદાજિત આ ખૂબ જ ઘણા વર્ષો જૂનું મંદિર છે, જે અત્યારે આવી કલાકૃતિ પણ ક્યાંય જોવા નથી મળતી. આપ સ્તંભ જોઈ શકો છો રંગબેરંગી. આ વિશાળ ભોજનાલય છે સામે, આપ જોઈ શકો છો, ખૂબ જ વિશાળ છે. આ જે ધર્મ સ્તંભ છે. જય વડવાળા દેવ કોમેન્ટમાં લખતા રહીજો મિત્રો. મિત્રો, આરતી ટાણે અહીંયા મોર આવી જાય છે, આપ જોઈ શકો છો. આરતીની બસ થોડીક ક્ષણની વાર છે, થોડી ધજાઓ લહેરાય છે. જય દ્વારકાધીશ, જય વડવાળા દેવ. ખૂબ જ સુંદર મંદિર છે મિત્રો, એકવાર અવશ્ય આવશું. અતિ ભવ્યથી કલાથી કંડારેલું છે. ઉપર જે વડવાળા દેવની પ્રતિમાઓ મૂકેલી છે સીલિંગમાં. મિત્રો, આ એ વડ વૃક્ષ છે જે ષષ્ઠપ્રજ્ઞ મહારાજે સૂકું દાંતણ વાવ્યું હતું અને એને દૂધ પાયું હતું, ત્યારે આ વડલો વિશાળ વૃક્ષ અત્યારે બની ગયો છે. અંદાજિત 500 વર્ષ જૂનો હશે. મિત્રો, મંદિરના ત્રણ મુખ્ય દ્વાર છે, એક ઓલી બાજુ, એક અહીંયા. અહીંયા 365 દિવસ અન્નક્ષેત્ર ચાલુ રહે છે. વિશાળ ગૌશાળા છે, તેમજ રહેવા ઉતરવા માટેની પણ સુંદર સગવડ છે. અખિલ ભારતીય રબારી સમાજની આ ગુરુ ગાદી ગણાય મિત્રો. અને આવનાર દિવસો એટલે કે ગુરુ પૂનમે અહીં લાખો માણસો ગુરુ ગાદીએ દર્શન કરવા અને ધન્ય થશે. મિત્રો, હનુમાનજીનું પણ અહીં મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર કલાત્મક મંદિર છે. ગણપતિ દાદાનું પણ મંદિર છે મિત્રો, આપ દર્શન કરી શકો છો.
તો મિત્રો, એકવાર વડવાળા દેવના મંદિરે પધારશો. વિડીયો સારો લાગે તો શેર કરજો. આ વટ વૃક્ષ વડલો જે સૂકું દાંતણ વાવ્યો અને દૂધ પાયો તો વડલો સજીવન થયો મિત્રો. ખૂબ જ સુંદર અને વિશાળ જગ્યા છે વડવાળા ધામ. તો મિત્રો, એકવાર અવશ્ય પધારશો. અહીં અત્યારે ગુરુ પૂર્ણિમાની પૂર્વ તૈયારી ચાલે છે. મોટા મોટા ડૂમ નખાણા છે. રાત્રે સંતવાણી છે. ઉપર રહેવાની સુંદર સગવડ છે. ખૂબ જ સુંદર છે મિત્રો. મિત્રો, મંદિરની મુલાકાતે આવજો અને ગુરુ પૂર્ણિમાએ તો એક મોટો મેળો થાય છે મિત્રો. જય વડવાળા દેવ, જય અડેપાળજી. ખૂબ જ સુંદર અને વિશાળ જગ્યા છે. જે સામે વિશાળ હોલ છે ત્યાં સુવાનું છે. આ બાજુ જે બિલ્ડિંગ છે ત્યાં ભોજનાલય છે વિશાળ. અને હાલ આરતી ટાણે મોર આવી જાય છે, ધજા ઉપર જ આવીને બેસે છે મિત્રો. આજ પણ વડવાળા દેવનું આ મોર વચનામૃત પાળીને આવે છે. જય વડવાળા દેવ. અહીંયા મંદિરની એક્ઝેક્ટ નીચેની સાઈડ ચેતન સમાધિઓ આવેલી છે. જે અહીંયા જે સાધુ સંતો જે થઈ ગયા એની સમાધિ છે અહીંયા, આપ જોઈ શકો છો. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા સાધુ સમાજ થઈ ગયા છે મિત્રો. તો આપ દર્શન કરશો. આવો લાવો મારી યુટ્યુબ ચેનલમાં તમને મળશે. તો મિત્રો, વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં નવા હો તો.